લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ. લોકસભાની ચૂંટણી પૂરી થઈ લગભગ 2 મહિના જેટલો સમય થઈ ગયો છે, છતાં પણ Banaskanthaમાં રાજનીતિ રોકાવાનું નામ નથી લઈ રહી. કારણ કે Banaskanthaમાં પહેલાં ગેનીબેન ઠાકોર રાજનીતિના દ્રશ્યમાં હતા અને હવે નવા નામ આવ્યા છે, જેમાં ગોવાભાઈ દેસાઈ અને માવજીભાઈ દેસાઈ આ બંનેની રાજનીતિ છે એ ડીસા એપીએમસીથી શરૂ થઈ છે અને ડીસા એપીએમસીની રાજનીતિ અત્યારે ગુજરાતમાં ટોક ઓફ the town બની ગઈ છે. શું છે આ આખો મામલો, જાણીશું આ રિપોર્ટમાં. કહેવાય છે કે આખા ગુજરાતની રાજનીતિ એક તરફ અને બનાસકાંઠા જિલ્લાની રાજનીતિ એક તરફ, અને તેટલા માટે જ અમે કહી રહ્યા છીએ કે અત્યારે બનાસકાંઠા જિલ્લાની રાજનીતિ ટોક ઓફ the town બની રહી છે. ડીસા એપીએમસીમાં ચર્ચા એવી ચાલી રહી છે કે ગોવાભાઈ રબારીએ એક નવી ઇનોવા ગાડી એપીએમસીના નામથી છોડાવી અને તેને લઈને ભ્રષ્ટાચાર કર્યો છે, એવા આરોપ પણ અત્યારે લગાવવામાં આવી રહ્યા છે. આ આખા ભ્રષ્ટાચાર મામલે ગોવાભાઈ રબારીએ નિવેદન આપ્યું છે. ગોવાભાઈ રબારીએ પોતાની સમાજની મિટિંગ બોલાવીને આખો મામલો સમાજની સામે રાખ્યો હતો. ત્યારે સમાજ વચ્ચે શું નિવેદન આપ્યું પહેલાં એ આપણે સાંભળીએ.
એટલું કીધું હોય તો મારી સામે આવીને વાત કરી, કોઈ વાંધો નહીં, જે કર્યું એ હરખું ચલાવો, એના સિવાય વાત નહીં. આટલું અપમાન કરવા છતાં પણ કે ભાઈ સારું ચલાવજો, તમે જે કર્યું ભલે કર્યું, હવે જવા દો, પણ તમે સારું ચલાવો, એના સિવાય વાત નહીં. હવે તમે ઊંધા સીધા કરો, બીજું કરો, એમાં સમાજને હું શું કરું? ફરિયાદો થઈ તો હું શું કરું? સમાજ શું કરે? શેના માટે ફરિયાદો થઈ છે? તમારે વિચારવું કે નહીં? અને ફરિયાદો ખોટી હોય, ખોટી હોય તો સમાજને ભેળો કરીને કહો કે આ મારા પર ખોટું છે. આ હું કહું છું કે મારું એક પણ ખોટું હોય તો લાવો. એ લોકો કે, તમે તો નહીં કહો, પણ એ લોકો કે કે તમારું આ ગોવાભાઈ એ ખોટું છે કે ભૂલ છે. 40 વર્ષની વાત કરું છું હું, આ 2 વર્ષની વાત નહીં. શું કરવા ડખા પડ્યા છે? શું કરવા સમાજના ભાગલા પાડો છો? શું કોમ સમાજને આ બધો ડફોડો ઊભો કરો છો? એક તો હોય કે આ છે કે આ છે, એની ભાષા હું વાપરું તો તમે ઓભળી નહીં શકો, પણ કોઈ ભાષા નથી વાપરતો કે કોણે શું કર્યું છે. એક માણસની સાથે ગદ્દારી કરી હોય મેં તો તમે કહી શકો છો જાહેરમાં, મારા જાહેર જીવનમાં કોઈ ગદ્દારી કરી હોય, જ્યાં રહ્યો તો પણ ગઢવી સાહેબથી ન બન્યું તો બે અમે ચૂંટણી લડ્યા. પીઠ પર ઘા કરવાવાળો હું નથી. સમાજને નુકસાન થાય એ મારું એક પગલું ભરવાવાળો હું નથી.